નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરમાં નગરપાલિકાના કર્મચારી સાથે બબાલ. ભાભરના જૂના બસ સ્ટેશન પાસે કર્મચારી સાથે બબાલ કરતા ચાર આરોપી વિરુદ્ધ ફરિયાદ. કર્મચારી સાથે બબાલ થતા પોલીસ કર્મી વચ્ચે પડતા ચાર ઇસમોએ પોલીસ પર કર્યો હુમલો. પોલીસ કર્મી પર હુમલો કરીને નગરપાલિકા કર્મચારી અને પોલીસના મોબાઈલની કરી લૂંટ. બંને કર્મચારીઓ પર હુમલાની ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધતા ચારે આરોપી ફરાર. ચારે આરોપીને ઝડપી પાડતા પોલીસે કવાયત હાથ ધરી હતી. ચારે આરોપી ઝડપી પાડીને Bhabhar પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આજે ચાર આરોપીને ભર બજારમાં લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. લોકોમાં ભય ફેલાવનાર સાથે કડક હાથે કાર્યવાહી થશે તેવો પોલીસ દ્વારા માહોલ ઊભો કરવામાં આવ્યો. આરોપીને હાઈવે પર લાવીને ઉઠક બેઠક કરાવવામાં આવી. આરોપીને હાઈવે પર લાવતા લોકોના ટોળે ટોળા ઉમડ્યા. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, થરાદ.